લોકશાહીના મહાન પર્વને જે રીતે આજે ઉજવી રહી છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, જેમના રાજકોટની સાથેના ખૂબ સંભારણાઓ છે, એમના જીવનની સંસદીય કારકિર્દીની પહેલી ચૂંટણી રાજકોટથી લડેલા એવા નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે પ્રજાએ દ્રઢ નિશ્ચય કરી લીધો હોય એવી રીતે આજ સવારથી જ મતદાન જોવા મળી રહ્યું છે. રાજકોટ એ સૌરાષ્ટ્રનું પાટનગર છે. રાજકોટ કરે એ માર્ગે સમગ્ર સૌરાષ્ટ્રની પ્રજા જતી હોય છે. રાજકોટ એક એવું શહેર છે, હરહંમેશ રાષ્ટ્રવાદની સાથે રહ્યું છે, દેશના વિકાસની સાથે રહ્યું છે. એમ કહી શકીએ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ડબલ એન્જિનવાળી સરકારે જે વિકાસ કાર્યોની બોછાર બોલાવી છે, એમ્સની ભેટ આપી, ઇન્ટરનેશનલ એરપોર્ટની ભેટ આપી, સૌની યોજનાની ભેટ આપી, છ માર્ગી રસ્તાઓની ભેટ આપી. આવા રાજકોટવાસીઓ જે રીતે આજે મતદાન મથકો ઉપર ઉમટી પડ્યા છે, ત્યારે ભારતની મહાન લોકશાહી સરદાર વલ્લભભાઈ પટેલ, જે આપણી લોકશાહીના પિતા છે, એમણે જે એક મહાન ભેટ આપી છે, એના જે રાજકોટવાસીઓ સુપેરે નિભાવી રહ્યા છે.